હાય ગાઈઝ, આજે આપણે એક એવી ચોકલેટ બનાવીશું કે જે બનાવવી એકદમ આસાન અને એકદમ હેલ્ધી. અને અત્યારે ક્રિસમસ આવે છે તો બાળકોને તમે કેક બનાવીને તો ઘણી ખવડાવી હશે, પણ આ એકવાર હેલ્ધી ચોકલેટ તમે ચોક્કસથી ટ્રાય કરજો અને તમે બાળકોને ખવડાવશો ને તો મારો પર્સનલ એક્સપિરિયન્સ કહું કે મેં મારા બાળકોને આપીને તો એણે એવું કીધું કે આ મમા ચોકલેટ છે એ બિલકુલ સ્નેકરને, જે સ્નેકર ચોકલેટ્સ આવે છે ને, એમને ટક્કર આપે એવી આપણી આ ચોકલેટ છે એ તૈયાર થશે અને બાળકો છે એ ક્યારેય બહારની સ્નેકર્સ ખાવાની ડિમાન્ડ નહીં કરે. તો આ ચોકલેટ બનાવવી એકદમ આસાન છે, હું તમને પરફેક્ટ રીતથી બતાવું છું, તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને એમાં પણ આપણે બધી જ હેલ્ધી વસ્તુનો ઉપયોગ કર્યો છે, તમે જોઈ શકો છો. અત્યારે મેં જે સોફ્ટ ખજૂર આવે છે, એકદમ પોચો ખજૂર, એ લીધો છે અને ડ્રાયફ્રૂટ લીધા છે. અને ડ્રાયફ્રૂટમાં બાળકોને પસંદ ના હોય ને એ બધા ડ્રાયફ્રૂટ તમે આની અંદર એડ કરી દેશો ને તો બાળકો છે એ હોંશે હોંશે ખાશે. તો મેં કાજુ, બદામ, કિસમિસ અને ડેકોરેશન માટે થઈ અને તૂટી ફૂટી લીધી છે. તો સૌપ્રથમ તો આપણે શું કરીશું, તો એક કડાઈ લીધી છે અને એમની અંદર પાણી લીધું છે અને પાણી છે એમને સારી રીતે ગરમ કરવાનું છે. અને પાણી ગરમ થાય ત્યારબાદ આપણે એમની અંદર કાજુ અને બદામ જે લીધા છે એ બંનેની માત્રા મેં સરખી લીધી છે, તમે વધુ ઓછી કરી શકો છો. અને તમે આમની અંદર પિસ્તા એડ કરવા હોય, અખરોટ છે તો એ તમે એડ કરી શકો છો. અને શેકેલા શિંગદાણા લેવા હોય તો એમના પણ ફોતરા ઉતારી અને એ પણ લઈ શકો છો. અને બસ આપણે માત્ર બે મિનિટ માટે એમને ઉકળવા દેશું ને એટલે જે બદામ ઉપરના એમના છિલકા છે એ આસાનીથી દૂર થઈ જશે. તો બસ બે મિનિટ પછી આપણે એમને ગેસની ફ્લેમ બંધ કરી અને સારી રીતે એમનું પાણીથી અલગ કરી દેશું. અને હવે આપણે આમાંથી કાજુ અને બદામ બંનેને લઈ લેવાના છે. તો બદામ ઉપરના જે એમની છાલ છે એ એકદમ આસાનીથી તમે જોઈ શકો છો કે દૂર થઈ જાય છે. તો આપણી એ બધી જ બદામની છાલ છે એ કાઢી લેવાની છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણી બદામની છાલ ઉતરી ગઈ છે અને આપણા કાજુ અને બદામ બંને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઉપર થોડુંક એમને ઉકાળ્યું છે તો એમાં મોઇશ્ચર હોય છે, તો આપણે એમને દૂર કરવા માટે થઈ અને બસ દોઢથી બે મિનિટ માટે કડાઈની અંદર આ રીતે કન્ટિન્યુ ચલાવીશું. શરૂઆતમાં તમે જોશો તો ઉપર થોડુંક આ રીતે હાથમાં પ્રેસ કરીશું તો પાણીવાળું દેખાય છે. તો બસ આપણે માત્ર બે મિનિટ માટે કરીશું ને આ રીતે, એટલે એમનું પાણી છે એ બધું જ સુકાઈ જશે અને આપણી ચોકલેટ છે એ લાંબો ટાઈમ સુધી ખરાબ નહીં થાય. તો બસ બે મિનિટનો સમય થઈ ગયો છે અને પરફેક્ટ ઉપરથી એ હળવું એવું ક્રન્ચી થઈ ગયું છે. આપણે વધારે કડક કરવાની પણ જરૂરિયાત નથી, કારણ કે ચોકલેટ છે એવી વસ્તુ છે કે બાળકોના હાથમાં આવશે તો વધશે જ નહીં, તો લાંબો ટાઈમ સાચવવાનો કોઈ પ્રશ્ન જ નહીં આવે. તો હવે કાજુ અને બદામ ઠંડા થઈ ગયા બાદ પાંચેક મિનિટ માટે મેં ઠંડા કરી લીધા છે અને હવે એમને મિક્સી જારની અંદર એડ કરી દીધા છે.
અને એમની સાથે આપણે કિસમિસ છે, પછી આપણે ખજૂર લીધો તો એ ખજૂર એની અંદર એડ કરી દેવાનો છે. અને આપણે જે કોપરાનું ખમણ લીધું હતું એ આમની અંદર એડ કરી શકવા એડ કરી દેવાનું છે. અને તમે આમાં વધુ ઓછું કાંઈ પણ ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. અને એક ટેબલ સ્પૂન જેટલો કોકો પાવડર લીધો છે. અને હવે આપણે એમને સારી રીતે ક્રશ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ક્રશ થઈ ગયું છે અને આપણે વધારે એમને ફાઇન કરવાની પણ જરૂર નથી, કારણ કે આપણા જે ડ્રાયફ્રૂટ છે એમાંથી થોડુંક એમનો ટુકડો આવશે તો ખૂબ જ ક્રન્ચી એવો ટેસ્ટ લાગશે. અને ખરેખર તમે એકવાર ટ્રાય કરશો ને તો જ તમને આઈડિયા આવશે કે આ ચોકલેટ આટલી સરસ બને છે, આવી તો આપણે ક્યારેય ટ્રાય જ ન કરી. તો જરૂરથી ટ્રાય કર્યા જેવી આપણી આ ચોકલેટ છે. અને તમે જોશો ને તો આ રીતે એમનું બાઇન્ડિંગ પણ થવા લાગશે. હું હાથમાં આ રીતે પ્રેસ કરું છું તો આપણે એમનો જેવો શેપ આપવો હોય એવો શેપ આપણે આપી શકીએ. એ રીતનું આપણું આમનું ટેક્સચર છે ચોકલેટવાળા ફિલિંગનું એ રેડી થઈ ગયું છે. તો આ રીતે તમે જુઓ એમનો શેપ મેં છે એ આપી દીધો છે. અને તમે એમના ગોળ બોલ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો. અને મેં તમને સ્નેકર કીધું હતું, તો આપણે સ્નેકર બનાવી છે તો આ રીતે થોડુંક વધારે પોર્શન લેશું અને બસ એમને લંબગોળ આ રીતે શેપ આપવાનો છે. અને આ રીતે શેપ આપ્યા બાદ ફરતી બાજુથી આપણે આ રીતે હળવે હળવે પ્રેસ કરીશું ને તો એકદમ આપણે એમને સ્ક્વેર ટાઈપમાં કરી શકશું, એમની સાઈડની કિનારીઓ છે એ સપાટ કરી શકશું. તો આપણે આમાં મનગમતો શેપ આપી અને આપણે એમની ચોકલેટ છે એ રેડી કરી શકીએ છીએ. અને આજની અત્યાર સુધીની તમને આ ચોકલેટની રેસીપી છે અહીંયા સુધીની જો સારી લાગી હોય તો આજના વિડીયોને ચોક્કસથી લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરતા રહેજો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે આવતા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી અને આવા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. અને ખાસ સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે, તો ટેન્શન ફ્રી થઈ અને તમે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ રીતે આપણે બધી જ ચોકલેટ છે એ રેડી કરી લેવાની છે. તો બધાના શેપ્સ છે એ રેડી થઈ ગયા છે. અને બસ હવે આપણે ચોકલેટ સ્લેબનો થોડો ટુકડો લઈ અને એમને ડબલ બોઇલરની અંદર એમને આપણે બોઇલ કરી લીધું છે. અને આ રીતે આપણે ચોકલેટ સિરપ રેડી કરી લીધું છે. અને હવે આપણે આ બધા જ જે શેપ્સ રેડી કર્યા છે ફિલિંગવાળા એમને આપણે ચોકલેટની અંદર ડીપ કરવાના છે. અને બસ ડીપ કર્યા બાદ આપણે ફોકની મદદથી કરીશું ને તો એમાં એક્સ્ટ્રા ચોકલેટ એમની ઉપર હશે તો એ બિલકુલ જ એ નીતરી અને આપણા બાઉલની અંદર આવી જશે. તો વધારાની ચોકલેટ્સ પણ રહેશે નહીં અને બહુ વધારે તમે ચોકલેટ પણ બાળકોને ખવડાવશો નહીં. તો બસ જો આ રીતે તમે લઈ લેશો એટલે એકદમ આસાનીથી અને એકદમ ઝટપટ એવી ડીપ થઈ ગયેલી ચોકલેટ છે આવી ગઈ છે. અને હવે આપણે ઉપરથી એમને ગાર્નિશ કરીશું, થોડીક એટ્રેક્ટિવ કરીએ અને થોડુંક લુક પણ અત્યારે ક્રિસમસ આવે છે તો એમનો લુક પણ આપશે. તો બસ કલરફુલ મેં ચોકલેટ લીધી છે અને તૂટી ફૂટી છે, તો એમના પીસીસ છે આ રીતે આપણે ઉપરથી સ્પ્રેડ કરી દઈશું એટલે થોડીક વધારે એટ્રેક્ટિવ આપણી ચોકલેટ છે એ રેડી થઈ જશે. તો આ રીતે આપણે બધી જ ચોકલેટને છે એ ડીપ કરી લેવાની છે. તો બસ બધી ચોકલેટ છે એ બે મિનિટની અંદર આ રીતે રેડી થઈ અને આવી ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ જ એટ્રેક્ટિવ એવી લાગતી આપણી ચોકલેટ છે, એકદમ ઝટપટ એને એકદમ આસાનીથી અને બધા જ હેલ્ધી સામાનનો ઉપયોગ કરી અને આપણી ચોકલેટ છે એ તૈયાર થઈ ગઈ છે. તો એકવાર તમે આ ક્રિસમસ બાળકોને સમથિંગ ડિફરન્ટ અને ખજૂર અને ડ્રાયફ્રૂટ, ખબર જ છે કે મોટાભાગના બાળકો છે એમને ખજૂર, કારણ કે અત્યારના બાળકોને સ્વીટ વધારે એવોઇડ કરતા હોય છે, મેં એક્સપિરિયન્સ કરેલો છે. પણ તમે ખજૂરને અને એમાં પણ ડ્રાયફ્રૂટ એડ કરી અને આ રીતે હેલ્ધી કંઈક ખવડાવી દેશો તો મમ્મીઓને પણ ખુશી થશે અને બાળકોને ચોકલેટ મળશે એટલે એને તો ખુશી ખુશી જ છે. Thank you for watching this video.